માડી અમે તમારું રે બાનું જોને ઓઢિયું જગદંબા, અમે તમારું રે બાનું જોને.
હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજા મજા છો? તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આ અહીંયા ઢગલો કરીને બેઠી છે બધું.
લેવો છે, આખી મેકઅપ કીટ આવે ને એક.
અહીંયા આટલો ઢગલો કરીને બેઠી છે અને હજી એને મેકઅપ લેવું છે. હજી એક આ ખાનો તો આખો ભર્યું પડ્યું છે.
પણ તૂટી જશે. એક કામ કર ને, પોતું લઈ આવ ને બહારથી, માં ઝાડવેથી.
ક્યાં નમતો મેં નમવા નથી દીધું ને અમે ગમતો મેં કોઈને બાપને નથી દીધું, બરાબર?
તું જા ને મારા ગલે જા.
નથી જવું. એનું કરે છે કામ, અત્યારે બધું રાખે છે. છોકરીઓ બધું વસ્તુ ભૂલી જાય પણ એનું મેકઅપનું સામાન ન ભૂલે. બધી વસ્તુ ઘરમાં બધી વસ્તુ તમે જોઈ શકો છો.
ઈ તો પેલા
આ કપડાં અહીંયા પડ્યા છે, ઓલું અહીંયા બધું અહીંયા પડ્યું છે, આ ધડકેમ પડી છે, પણ એનું મેકઅપનું સામાન,
કેમ કે પેલા છે ને અમારા મેકઅપ નો વસ્તુ પેલા અમે સાચવીને રાખી, કેમ કે અમારે એની જરૂર બહુ પડે.
હા, તો આ મેકઅપનું સામાન હજી ઢગલો કરીને બેઠી છે. તો એ બધી વસ્તુ ભૂલી જાય પણ એને એ વસ્તુ એક યાદ રહી જાય.
આના વગર અમે અધૂરા.
શું બોલ બોલ.
હું તને આઈ નથી કહેતી, ટાઈમ કરું.
હજી આવજો મારો ચારો કરવા. આની કરજો હરખું જો. પ્રેન્ક કરવા આવી હતી. હું સૂતો હતો ત્યારે મારા ઉપર પાણીનો કોગળો નાખીને ભાગી જાય છે. એને ખબર નથી કે તુમ જો કર રહે હો વો મેને બચપન મેં કરના છોડ દિયા.
તો જોવો છો ને કેવી મારી હારે મસ્તી કરે છે. મેં તો એની હારે જરાક મસ્તી કરી તો એને મને આખી આંજણથી કાળી કાળી કરી નાખી. આના વિશે શું કહેશો તમે બધા?
પહેલા મસ્તી કોણ કરવા આવ્યો હતું? હું આવ્યો તો તું?
તો જોવો છો ને મારી હારે કેવી મસ્તી કરે છે. મેં તો એની હારે જરાક પાણી હું પીતી હતી ને તો મને એમ થયું કે એ સૂઈ ગયો છે તો હું એની માથે થોડુંક પાણી નાખું, તો એ જાગી અને હું કામ કરતી હતી ને તો પણ મને આખી આંજણથી કાળી કાળી કરી નાખી. શું કેવું તમારા બધાનું?
પહેલા મસ્તી કરવા કોણ આવ્યું હતું? હું આવ્યો તો તું આવી હતી?
હું આવી હતી.
મારા ઉપર પાણી કોણ નાખ્યું હતું?
મેં આવો પ્રેન્ક હોય, મારી હારે પ્રેન્ક જ કરે છે.
હા તો બસ, તો પછી જેવું કરો એવું આવું જ. પહેલા મસ્તી ન કરાય.
ઓકે.
મસ્તી કરવા આવે ને પછી આપણે કઈ કરીએ ને તો ચાલુ થઈ જાય.
તો પણ આવી મસ્તી મેં આટલું જ પાણી નાખ્યું હતું.
કેટલું મોઢામાં પાણી કેટલું આવે?
આટલું, મારું મોઢું આવડું જ છે તો મારા મોઢામાં આટલું જ પાણી આવે.
હા તો પેલા મસ્તી ન કરાય, પછી જેવું કરો ને એવું ભોગવો.
પણ મને એમ નતું, તો મને એમ હતું કે તું સૂઈ ગયો તો મેં તો તને જગાડું એમ.
જમવાનું બની ગયું છે અને એ હજી એના હાથ લૂસે છે, કાળા કાળા થઈ ગયા છે. તો જમવાનું બની ગયું છે, તો આપણે ફટાફટ જમી લઈએ.
મને લાગી છે ભૂખ.
શું
ભૂખ લાગી છે.
તો શું ખાવું?
દાળ ભાત અને છાશ.
તો અહીંયા તો ખાલી ભાત જ આવ્યા છે, દાળ ક્યાં આવી? તો હજી બને છે, થોડુંક જમવાનું બની ગયું, થોડું બને છે, તો પછી જમી લઈએ ફટાફટ.
એને તો જમવું નથી, ઈ તો આજ જમશે નહીં. આજે શું શુક્રવાર રહ્યો છે, તો ઈ આજે છે ને બપોરે જમશે નહીં, કેમ કે એને હું સારી ઘરવાળી મળી ને એટલે ઈ મારા માટે શુક્રવાર રહે છે.
અને તું, હું તારા માટે વાર રહું, હું તારા માટે એક તડકો ભૂખતો ના રહું.
સાચે ની છે ને મારા માટે શુક્રવાર રહે. સાચે ની મારા માટે શુક્રવાર રહ્યો છે, એટલે એ કઈ ખાશે પીશે નહીં, સાંજે એકટાણું કરશે.
હું રહું તને લાગે છે
હા,
હું ભૂખો ના રહું?
આવી અસલ મળી ને તોય મારા માટે ઈ એકવાર રહેતો નથી. હું કેવી ડાઈ કેવા, એના માટે જયા પાર્વતી રહું, શ્રાવણ મહિનો રહું, પછી મંગળવાર રહું છું. કેવી હું, મને કેટલો વાલો હશે ત્યારે હું આટલું બધું રહેતી હઈશ ને, અને ઈ મારા માટે કાંઈ ન રહે.
એમ કહે છે ને કે હું એના માટે આમ શુક્રવાર રહ્યો છું, તો તમે જોજો હમણાં બે હાથે ખાઉં છું કે નહીં.
ચાર હાથ છે ખાસું. એને ભગવાને ચાર હાથ દીધા છે, બે પ્રશ્ન હાથ છે, ઈ મને દેખાય એમ નથી.
ત્રણ કદાચ દ્વારકા વાળાએ ત્રીજો હાથ આપ્યો હોત ને તો એ
તો એ તો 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 એ
અંગ્રેજ તમને મુરુ માણેક કદી સલામ ન કરે.
હા ભલે હા,
આવી છે ભૂખ, તો હવે અમે ફટાફટ જમી લઈએ. બસ આવી ગયું જમવાનું બધું.
મારા માટે કુરકુરે તો લેવો.
શું?
કુરકુરે કુરકુરે બીજું લઈ આવી નથી દેતો મને.
તો હાલો જમી લઈએ, એના નાટક ચાલુ જ થઈ ગયા છે પાછા, તો જમી લઈએ જલ્દીથી. કીધું કે એ મારા માટે શુક્રવાર રહ્યો છે, પણ હું એને શુક્રવાર રહું, એના માટે તો મૂર ના રહું. આપણે બાકી બધું થાય પણ ભૂખ સહન ન થાય તો આપણે
મને ખબર જ છે મારા માટે તું કાંઈ ન રે.
મેં જમી લીધું છે. હા, તમે જોઈ શકો છો મારા નખ કાપે છે. કાપે છે કે ખાઈ જાય છે? હે,
ખાઈ જઉં છું, ખાવાનું નથી મળ્યું ને તો આજે.
શું કરે?
ખાવાનું નથી દેતો તો ન ખાઉં છું.
પોતાની બાજુમાં નથી આવવાનું, હું આવવા આવી જાઉં
હા તો તને દાખલો પડ્યો
તો તું બાજુમાં ખસી આવે તો નખ તારે કાપે છે. હું તને કહું છું મારા નખ કાપી દે
નથી સારા લાગતા મને લાગે છે.
અને મૂકી દે, નથી કાપવા, મૂકી દે.
ના, મારા સમ છે.
તો હવે મોકલે, પણ આટલા તો કાપી નાખ, હવે કાપી શું કામ છે?
ના ના, મારા નખે નથી રહેવા દેતો, ખબર છે ને?
પણ તારા નખ હું તને દઉં છું, મૂકી દે.
ના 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 ના
હું તારી નકટીની છે ધરાવ કાપશે કે ના કહું છું તોય. પણ હવે મૂકી દે, બસ કપાઈ ગયું.
રેને
હવે બટકા લાગે છે, લાગે તારી. ઉભા જો તા જોતા દીધું જ બટકો એ.
તું સવારનો ખબર છે ને, યાદ તું બટકું કરું માણસ છો ને
કોને કીધું? કોને છે અફવા ફરાવે?
તું.
હા જો
હાલ હવે ન ભરું બસ. કેના સમ ખાવ? આ ઓસિકાના સમ.
બ્લોક બંધ છે.
ભલે ને બંધ, મને ખબર છે. આ ઓસિકાના સમાજ પછી તને બટકું ન ભરું. બીજું બટકું ભરીશ ને તો ભારે પડશે તને, સમજી જજે.
આમ હાથ રાખતા બાજુમાં, આમ આમ રાખવું રાખવું, આમ આવી રીતના.
કેમ આખું?
તમે કોમેન્ટ કરીને કહેજો તો કે અમારા બેના હાથમાં ટેટુ છે કે એનું ટેટુ સારું લાગે છે, એનું હાથવાળું છે એ કે મારા હાથમાં.
પેલી કોમેન્ટ મારી, મોગલ એનું ટેટુ સારું છે. આ કઈ નો કહેવાય, આ તો મેં ખાલી શોખનું કરાવ્યું હતું, બાકી
હું જાઉં છું અત્યારે મીઠાપુર અને આપણે કરી લીધા કપડાં ચેન્જ, તો ત્યાંથી જાઉં છું અત્યારે મીઠાપુર. થોડુંક તો મારે કામ હતું એટલે ડાયરેક્ટ મીઠાપુર ત્યાં જાઉં છું, તો ડાયરેક્ટ તમને મીઠાપુર જઈને જ મળું. હવે દઈ દે,
દે દે
નકર પૈસા દે.
પૈસા દે.
છોકરાને દડા લઈ જાય ખબર નથી પડતી.
મોટી હે તું, દે દે ને પૈસા.
મોટી નથી, 16 વર્ષની.
હું વાતો
આ તો હું 16 વર્ષની,
મોટી
મોટી નથી,
નાની નું કે મોટી હું 8 વર્ષની
નાની છું. આ તો હું 8 વર્ષની.
આ ના 16 વર્ષ 11 મને વાદળવા આ દડો દે ને તો પાણો લઈને આવું.
જો તાર જેવડી થઈ ને થઈ ગઈ ને તાર લેવલ.
બારે આવે ને
આ બારે નીકળ ના દડો મને દે,
મજા નહીં આવે.
નકર મજા નહીં આવે,
હું તો નીચે બાજુ
પછી બજાર થઈ જાય. હાલે ના બોલ તો દે,
કમર બંધ કે ખોલ, કમર ખોલ.
એ બોલ દે. આ તમારા આગળ જ છે.
હું તો
એ તમે લતા આ દડાને લતાવો છો તમે.
મારો દડો મને જોઈ.
લતાવો તમારામાંથી પૈસા લઈ લો, મારે મને દે. બીજું આગળ કાંઈ છે જ નહીં. ના તારા આગળ જ છે, તું લતાવે. હિંમત હોય તો દરવાજો ખોલ. તો મને ખબર હે કપડા નથી બદલાતી, ઓલા દરરોજ લીકાવે, મને ખબર હે. તારા આગળ જ છે, મને ખબર હે પણ. હા હમણાં તારા આગળ દરરોજ હતો. હે લકાઈ નાખે જો હમણાં, પછી કમા ખોલશે. લકાઈ કમા ખોલી નાખે. હવે હવે
પછી મને શું કહે છે પૂછ, પેલા શું કહે છે પૂછ, એને પૂછ.
શું કે આયા હજા ક્રોધી તું?
તે તો જીગરો થી
મુझे તો દેખ.
હે તજી ડેર ના થી તું વાંજો ડેર થી આઈ રો દડો.
મુझे દેખ.
હા, તો મીઠાપુર તો આને પણ આવું તું મારી હારે, તો એ કહે છે મારે પણ આવવું છે, તો હવે એને લઈને જવું પડે, કેમ કે એને ના કહેવાય નહીં. તો એ આવે છે મારી હારે.
રીસાની ત્યારે એમ બોલ.
હા, રીસાણી કે મને લઈ જાય કે મીઠાપુર મારે આવવું જ છે. તો હવે આવે છે, તૈયાર થાય છે, તો અમે જઈએ અહીંયાથી ફટાફટ ડાયરેક્ટ મીઠાપુર. હવે મીઠાપુર આવી ગયા છીએ. તો મીઠાપુર આવીને મીઠાપુર આપણે લેવાના કપડાં, તો આપણે કપડાં લઈ લીધા જલ્દી. ફાઇનલી અમે કપડાં લઈ લીધા મીઠાપુરથી અને હવે જઈએ છીએ અમે ભીમરાણા. અહીંથી ભીમરાણા મોગલમાં જઈએ છીએ. તો અહીંયા બસ ભીમરાણા પુલ આગળ ઊભા છીએ ગાડીથી.
હા, અમે જાય છે ભીમરાણા.
તો ભીમરાણા જઈએ છીએ. હાલો તો ત્યાં ડાયરેક્ટ મળીએ ભીમરાણા. અમે ભીમરાણા આવી ગયા છીએ મંદિરે, તમે જોઈ શકો છો. અત્યારે તો આટલું બધું ટ્રાફિક છે નહીં, તો ટ્રાફિક તો મંગળવાર થાય છે. તો હાલો આપણે દર્શન કરી લઈએ. અમે ભીમરાણા દર્શન કરીને અમે નીકળી ગયા છીએ અમે મંદિરેથી. તો તમે પણ દર્શન કરી લીધા હશે અમારા વ્લોગમાં. તો હવે અમે જઈએ છીએ અહીંથી ડાયરેક્ટ મીઠાપુર.
હું ખાઉં છું નારિયેળ.
એ થાય છે નારિયેળ પ્રસાદી, ક્યાંય નથી જતી પાછળ.
બોલે
ભીમરાણા દર્શન કર્યા અને મીઠાપુર ગયા. મીઠાપુર જઈને અને એને પાણીપુરી ખાવી હતી એટલે પાણીપુરી લેવા ગયા. તો પાણીપુરી લઈને હવે અમે નીકળી ગયા છીએ મીઠાપુરથી. હવે જઈએ છીએ ત્યાંથી ઘરે. તો તમે એનો વ્યૂઝ જોઈ શકો છો કેમ છે, મસ્ત વ્યૂઝ છે.
કેમ છે? મારા જેવો મસ્ત છે.
હા, એના જેવો મસ્ત વ્યૂઝ છે. તો હવે જઈએ છીએ અમે ડાયરેક્ટ ત્યાંથી ઘરે જલ્દી જલ્દી, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. ઘરેથી ફોન આવી ગયા છે. અને આને ખાવી છે પાણીપુરી, એને શક નથી વરતું. આપણી ડેકીમાં પડી છે, પણ એને એ છે કે હું અહીંયા કાઢીને ખાઈ લઉં. <laughs> તો હવે અમે જઈએ છીએ ત્યાંથી.
મને પાણીપુરી ભાવતી નથી, મેં કોઈ દિવસ પાણીપુરી ખાધી જ નથી.
હા, તો તમે વ્યૂઝ ચેક કરી શકો છો કેવું છે. તો હવે જઈએ છીએ અમે ડાયરેક્ટ ત્યાંથી ઘરે.
ખોટું બોલે, મને હિંચકા ખાવા લઈ જાય છે.
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને કહેજો, અને અમારો વિડીયો સ્કીપ ન કરતા અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ આપણે જલ્દીથી ફટાફટ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.